કોણ બોલો? મનસુખભાઈ બોલો?
હા.
શું કરો, મજામાં?
હા, કોણ બોલો?
હું કૃષ્ણા બોલું.
કૃષ્ણા?
મોટા આગરિયાથી.
હા,
કૃષ્ણા કુમાર બોલું.
કૃષ્ણા કુમાર. હા, કૃષ્ણાબેન, કેવડી ઉંમર છે તમારી?
હું દસ વર્ષની છું.
ઓહો, બોલો બોલો.
તમે જોગીદાસ બાપુ નું બોલતા હોય ને મને બહુ ગમે.
એમ?
હા, હું દસ પેઢી હતી ને બોલે, કબરાઉ બાપુ છે ને, ત્યાંના અમે સેવક છે.
હા, હા. તમારું ગામ કયું છે?
મોટા આગરિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
આકડિયા કે આગરિયા?
આગરિયા, આગરિયા.
હા, તારા પપ્પાનું નામ શું છે?
ખુમાણ કૃષ્ણાબેન આનંદુભાઈ મંગળુભાઈ.
કાઠી દરબાર.
હા.
હમ, તમે ક્ષત્રિય.
જોગીદાસ જોગીદાસ બાપુના સીધી સીધી લીટીના વારસદાર.
વાહ વાહ વાહ, સારું. કૃષ્ણાબેન, તમને શું તબિયત પાણી મજામાં?
હા, મજામાં.
ઠીક છે, સારું. આ મોબાઈલ નંબર ક્યાંથી લીધા?
હે?
મોબાઈલ નંબર ક્યાંથી લીધા?
તમારા વિડીયો આવે ને એમાંથી.
ઠીક. આ તમે ફોન કર્યો તો તમારા પરિવારને ખબર છે તમે ફોન કર્યો કૃષ્ણાબેન?
મારા પપ્પા ને મારા મમ્મી બધા અહીંયા જ બેઠા છે.
ઠીક, સારું. હું કૃષ્ણાબેન, આપણે ભણો છો?
અન સાતમું.
સાતમું ભણો છો?
હા.
ઠીક, સારું, ભણજો.
એ હા.
તમારા મમ્મી પપ્પાની શું કામ કરે છે?
હોલસેલ ના છે, માવાનું હોલસેલ નું.
હા, સારું. આપણું ગામ ગયું આગરિયા. આગરિયા કયું ને?
હા, આગરિયા.
હમ.
તમે જોગીદાસ બાપુ નું બોલો ને મને બહુ ગમે.
હા,
આપું મારા પપ્પાને.
હાલો,
જય માતા, જય માતા.
જય માતાજી, જય માતાજી. મજામાં?
મજા મજા. બોલો બોલો.
અમારે બેબને તમારા વિડીયા બહુ જોવે મનસુખભાઈ. મને કે મારે મનસુખભાઈ ને કહે દઉં ને કે પપ્પા ફોન કરું પણ એ ઉપાડતા નથી. મેં કીધું એને કામ હોય ને. મેં કીધું
હા, પણ ઓલો આખો દી પછી આ ફોન માંથી એવા તો હું તો બાળકો આ આવી રીતે હોય ને ઉપાડી લે ફોન, તો પછી બાળકો રાજી હોય તો પછી એની હારે ઘડીક વાર વાત કરવી પડે. શું હોય કે એનો નારાજ ન થાય એમ.
હા, ના ના,
શું છે તમારું નામ? શું કીધું?
મારું નામ આણદુભાઈ ખુમાણ.
અણજુભાઈ?
આણદુભાઈ, આણદુભાઈ.
હા, અણજુભાઈ.
શું છે તબિયત પાણી મજામાં?
બસ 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 એકદમ શાંતિ. અમારે કૃષ્ણ તમારા જોગીદા બાપુ નું હોય ને બધું જોતી હોય.
બોલો બોલો. હા
અમે જોગીદાસ બાપુ ના ભાઈ ભાણ બાપુ એના પરિવાર
હા,
ત્રણ આગળિયા ભાણ બાપુ પરિવાર.
બરાબર બરાબર. એટલે જોગીદાસ ખુમાણ અને તમે બધા ભાઈઓ થતા હશો.
જોગીદાસ બાપુ મારી હાથની પેઢી સીધી લીધા વર્ષ જરૂર.
બરાબર બરાબર. સારું.
એટલે મારી બેન છે એ ઠેઠ પેઢી બોલે આદા બાપુ સુધી
હા
જો આપવું એને
હા.
બોલો. કુમાર કૃષ્ણાબેન, કૃષ્ણાબેન આનંદુભાઈ, આનંદુભાઈ મંગળુ બાપુ, મંગળુ બાપુ દાદા બાપુ, દાદા બાપુ પૂંજા બાપુ, પૂંજા બાપુ જૈતા બાપુ, જૈતા બાપુ ભગવાન બાપુ, ભગવાન બાપુ રાવત બાપુ, રાવત બાપુ ભાણ બાપુ, ભાણ બાપુ આદા બાપુ.
વાહ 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 વાહ, મસ્ત છે કૃષ્ણાબેન. યાદ શક્તિ સારી છે હો. યાદ શક્તિ સારી છે તમારી બેટા.
હું તો મેં સોનલમાનું હમણાં બીજ હતી ને
હા,
ત્યારે હતા ને મેં ગીત ગાયું હતું.
કયું ગીત ગાયું તું?
લીલીના ઘેરમાં ઘેરી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારે મઢડા વાળી હોનલમાં ના ધામ, હોનલમાં ના ધામમાં મઢડા રે ગામમાં ઝીણા મોર બોલે મારા બનુમાના ધામમાં, બનુમાના ધામમાં કંચનમાના ધામમાં ઝીણા મોર બોલે મારે હોનલમાના ધામમાં. એવડો
વાહ, મસ્ત ગાયું.
એક કબરાઉનું ગાયું હતું.
હા. હમ.
કચ્છમાં કબરાઉ રૂડા ગામ છે.
વાહ વાહ, લ્યો લ્યો, ગાવ ગાવ કૃષ્ણાબેન.
કચ્છમાં કબરાઉ રૂડા ગામ છે રેલો, નિયા મોગલ માં ન હોય રૂડા ધામ રાજ, ઓ રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે, એનિયા ઢોલ નગારા જોને ગડ ગડે રેલો, નિયા ઢોલ નગારા જોને ગડ ગડે રીલો, નિયા ગુગળ ઘીના રે થાય ધૂપ રાજ, ઓ રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે લો, એવા કુંડમાં શ્રીફળ હોમાય રાજ, ઓ રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે.
વાહ, મસ્ત ગાયું હો કૃષ્ણાબેન,
એ બધું.
મસ્ત મસ્ત ગાયું. પણ મને મને ગાતા આવડે છે હો.
એ છે હું બધાને એક જ વાત જણાવવા માંગુ છું કે આહાર અને આસાર શુદ્ધ રાખો, કોઈ ટૂંકા ટૂંકા કપડાં ના પહેરો અને જમવાનું ઘરનું ખાઓ, બહારનું ન ખાઓ, બહારનું ન ખવાય.
વાહ
આ બધા બહારનું ખાઈ ખાઈને જ બગડ્યા છે. પછી કે વોકિંગ કરવું ને ઓલું કરવું ને ઓલું કરવું, એ ઘેરે મા બાપની સેવા કરો ને તો ઈ જ તમારું વોકિંગ છે.
વાહ ભાઈ વાહ, કૃષ્ણાબેન વાહ, મજા કરાવી હો ભાઈ, મને મજા કરાવી.
કૃષ્ણાબેન ભણવામાં બધે હોશિયાર છો?
આન
હા, મોગલ નો તરવેડો મને ગાતા આવડે છે, હું કલાકાર છું.
ગાવ.
એવા ડાકલિયા તેડાવો, એ માડી જેના જાગરિયા તેડાવો જો, એ મારી મોગલ નો તરવેડો બાયું, મારી મોગલ નો તરવેડો. આવડે ને મને? મને મસ્ત આવડે.
અમે છે હું કબરાઉ જાઉં ને તો બાપુ મારી પાસે તો પેલા કાંઈ ન કરાવે, એમ કે પેલા નથી લાગુ તું પેલા પેઢી બોલે, એટલે મને બધા વિષયના પેઢી જ બોલાવે.
હમ ના મસ્ત. અત્યારે તમે છે ને બેટા, હજી તમે ભાવિ છો, આ ભારતનું ભાવિ તમે છો. હવે અમારે તો બધા ઉતરતા ઘડા કહેવાય. તમે જે ભણવામાં શિક્ષિત બનો, સંગઠિત બનો, થોડુંક આ દેશ માટે કંઈક કરો, કેમ કે શક્તિ પ્રદર્શન કરવું એટલે સ્ત્રીનો મૂળ અધિકાર છે. હા, કેમ કે ઝાંસીની રાણી સ્ત્રી બનશે બાપુ.
હા
હા, એમ છે. શિવાજીનું હાલરડું ગાવ, જોગીદાસ બાપાનું ગાવ, તમે જો એમાં એક એક શબ્દ ઉપર મર્મ સમાયેલો છે.
બારવટિયામાં જે દીકરીઓ સુરક્ષિત હતી ને અત્યારે એટલી એકેય દીકરીઓ સુરક્ષિત નથી. અત્યારે ખબર ઓલા ઝઘડિયા ગામમાં કેવું બની ગયું.
હા,
પેલા બારવટિયામાં જે દીકરીઓ સુરક્ષિત હતી ને હવે એકેય દીકરીઓ સુરક્ષિત નથી. અત્યારે બધાયનું કેવું થઈ ગયું છે હાવ.
હા, વધારે છે થોડુંક અત્યારે. શું છે માણસ.
મોબાઈલ આ મોબાઈલ આવ્યા છે ને મોબાઈલ આવ્યા ને એમાં જ બગાડ્યું બધું.
સાચી વાત છે, સાચી વાત, બહુ સાચી વાત કરી કૃષ્ણાબેન. તમારી બુદ્ધિ બહુ હોશિયાર થાઓ હો તમે કૃષ્ણાબેન.
બહુ હોશિયાર.
હા, કેમ કે શિવાજીનું હાલરડું મને યાદ આવ્યું છે. અરે આ ભમાયું ગેલ એ જે ચાંદલો ને જીજાબાઈ ને આય વાતા બાળ રે, એ જીજાબાઈ ને આય વાતા બાળ. અરે બાલુડા ને માત હિચોડે, એ ધણણ ડુંગરા ડોલે. ત્યારે જીજાબાઈ હાલરડું ગાતી હતી.
હા
અરે પેટમાં પોઢીન એ જે સાંભળેલી બાળ રામ લખમણની વાત રે, શિવાજીને રામ લખમણની વાત.
હા
આ માતાજીને મુખ તે દીઠી, એ રૂડી એની ઊંઘ તે દીઠી.
હા, હું એક ગીત ગાઉં સુરત.
ગાવ ગાવ.
ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, જ્યાં સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં જ્યાં સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં યાત્રાનું ધામ છે ને ગાધકડા ગામ છે, ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં.
વાહ વાહ, મસ્ત. આ જે ગુજરાતનો સંવાદ અને સુરીલા ગુજરાત, આ તો ભાઈ કાઠિયાવાડ છે. ભારતી ભૂમની વંદુતન નાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્રની ધરણી. આવું છે બેટા, બહુ મસ્ત હો. ભણવામાં ને એમાં થોડું ધ્યાન દેજો હો કૃષ્ણાબેન.
અમાર પાંચમા મહિનામાં ઉનાળામાં સુરજ દાદાના સાડા ત્રણ દિવસના ઉપવાસ આવે ને, તો હું નકો નકોડા ઉપવાસ, ખાલી દૂધ અને પાણી બે જ પીવું.
હમ હા,
અને સોનલમાની બીજે રહું.
વાહ વાહ, મસ્ત. એ તો ધર્મ છે, રેવાય હો. પણ બને ત્યાં સુધી ભણવામાં શિક્ષણમાં ધ્યાન દેવાનું હો.
એ હા.
હા, કેમ કે ભણશો ને તો તમે કંઈક વસ્તુ પ્રાપ્ત કરી શકશો, પોલિટિક્સ બની શકશો, કલેક્ટર બની શકશો, મામલતદાર બની શકશો, જજ બની શકશો, વકીલ બની શકશો. પણ જો ખાલી ઉપવાસ કરશો તો એનાથી કોઈ વસ્તુ પ્રાપ્ત થાય નહીં કૃષ્ણાબેન હો.
હા,
અને તારે કૃષ્ણાબેન શું બનવાની ઈચ્છા છે?
મને તો બાપુ એમ જ કહે છે કે તારા લાલ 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 ગાડીની લાઈટમાં કલેક્ટર બનવાનું છે.
વાહ વાહ, હા, તો પછી ભણવું પડશે.
હા, એ વાત સાચી. મારે તો બરાબર જોયું જવાનું હતું હોસ્ટેલમાં, પણ પછી છે ને પપ્પાએ કીધું કે મને ન ગમે તારી વગર, કે.
હમ કૃષ્ણાબેન, તમે કેટલી બેનો?
એક જ છું.
હા, અને ભાઈ?
નથી.
ઠીક, સારું, કાંઈ વાંધો નહીં હો. અને ભણવામાં ધ્યાન દેજો અને આ બાજુ ગોંડલ બાજુ આવો તો અમારી મહેમાન ગતિ કરજો હો કૃષ્ણાબેન.
હા, તમે
અને કલેક્ટર અને કલેક્ટર થઈ જાય તો પછી કદાચ મારી ઉંમર થઈ જાય તો મને યાદ રાખજે,
હા હા.
નકર પછી ક્યાંક લાલ લાઈટ વાળી સાહેબ થઈ બની જાય તો પછી મારું તો કોઈ ધ્યાન નહીં ને મેં મનસુખભાઈ વાત કરી હતી.
નહીં નહીં, તમે આ બાજુ આવો.
એ બાજુ આવું તો આવીશ હો બેન.
મારા ભાઈના લગ્ન છે, આવો તમે બધા.
હા, આવશું હો. સારું દિવ્યા.
હા, મારો નંબર સેવ કરી લેજો, હું તમને મારા માતાજીના ની બધા વિડીયા મોકલીશ.
ઓકે, ભલે હો કૃષ્ણાબેન, ભણવામાં ધ્યાન દેજો અને તમારા મમ્મી પપ્પાને સાચવજો ને એવું બધું કરજો હો.
હા, સારું સારું, જય માતાજી.
ભલે, જય માતા. તારા પપ્પાને દેજે.
બોલો બોલો સાહેબ.
હા, આપણા કૃષ્ણાબેન ને જરીક આ જે સંવાદ કર્યો એક દીકરીએ, એમાં તમારી ઈચ્છા હોય તો તમારો ને તમારી દીકરીનો ફોટો મોકલજો ને.
હા, અને પાકું પાકું મોકલો. મારે આપણે મારે કૃષ્ણના બધા બહુ વિડીયા હોય, આઠ આઠ દસ દસ લાખ લોકોએ જોઈ લીધેલો છે.
હા
આપણે યુટ્યુબમાં બોલો ને, દસ વર્ષની દીકરીને દસ પેઢીનું જ્ઞાન,
હા
એટલે એ બધા બહુ વિડીયા બહુ યુઝ આવ્યા એ બધું.
હા, એ તો બાળક છે, સ્માર્ટ બાળક છે, પછી થોડુંક મગજ હોશિયારી વાળું બાળક છે, એટલે એ પણ અત્યારે આવા જ બાળકની જરૂર છે ને ભાઈ, આ દેશનું ભાવિ જી છે.
હા હાલે કેમ નહીં.
પણ આને બને ત્યાં સુધી થોડુંક ભણાવવામાં ધ્યાન દેવડાવજો, જેથી કરીને છે ને કંઈક.
બાજુલા જ ભણે છે, પ્રાઇવેટમાં છે.
હા, કેમ કે અત્યારે શું છે કે અત્યારે જે ઉપવાસ, ધર્મ એ બધી વસ્તુ છે ને એ અત્યારે આસ્થાનું પ્રતીક છે.
હમ ના ના, એ તો ભણવું તો જરૂરી છે ને અત્યારે આપણે બધું એવું.
હા, આપણે હા, કેમ કે અત્યારે જે એને જે ટેકનોલોજીનું જ્ઞાન છે ને એટલે.
હમ હમ
હા, અત્યારે મોબાઈલ આ બધું જે છે એની જે વાત કરે છે એ બધી ટેકનોલોજીનું જ્ઞાન છે. અત્યારના બાળકો છે ને સ્માર્ટ બાળકો છે સાહેબ.
હા કેમ.
કેમ કે અત્યારે છે ને મોબાઈલથી તો છોકરું સાનું રહે છે, એની માં કીધે રહેતું નથી.
હમ હમ અમે જોગીદાસ બાપુ એનું આંબડી હતું, આપણે અમારી બાજુમાં જ આવ્યું અહીં થોવડી ને આંબડી.
અમારે હવે કાલે કાલે નહીં હતો આંબરડીમાં.
હા
હા, કાલે છે ને હું આપણે
બાપુ બધું છે.
હે એમાં શું છે, કાલે હું આપણે ઓલા કાંતિવાળા જે જેલમાં હતા ને,
હા હા, એ વિડીયો મેં જોયો.
હા, એને હું આપણે સુપ્રીમ કોર્ટમાં જામીન મેળવા અને પછી એને કાલે જેલ મુક્તિ થઈ ને એટલે એને ઘરે મૂકવા ગયા હતા અમે.
હા એ હા હા હા
હા, એટલે પછી ત્યાંથી નીકળ્યો તો આંબેડીમાંથી મને બે ત્રણ જણાવે કીધું કે ભાઈ આ જોગીદાસની આંબેડી એમ.
હા, એ આંબડી પછી આવે થોવડી, પછી ત્રણે આગરિયા આવે. મારું ગામ મોટા આગરિયા, પછી નવા આગરિયા, પછી ધુડિયા આગરિયા,
હા હા, બરાબર બરાબર.
ત્રણ આગરિયા આવે, પછી રાજુલા આવે.
Okay okay.
આ ત્રણે આગરિયા છે ભાણ બાપુ કુમારના,
હા,
આંબડી છે જોગીદાસ બાપુ કુમાર.
બરાબર.
જોગીદાસ બાપુ નાના, ભાણ બાપુ મોટા.
હમ,
અમે બધા ભાણ બાપુ પરિવાર.
બરાબર બરાબર. પણ સાહેબ જોગીદાસ તો જોગીદાસ જ હતા હો.
હા હા, એ તો બધા જતી પુરુષ
હા, એમાં છે ને કેમ કે જેની ખાનદાની તમને સમજી ગયા.
હમ
હા, ઈ લોહીના સંસ્કાર હોય સાહેબ. હા, કેમ કે ઈ છે ને કુદરતી હોય સાહેબ. એમાં છે ને જેના જેને રાજા રજવાડું જે થઈ ગયા ને એને રાજધર્મ બહુ કઠણ છે સાહેબ. રાજધર્મના જેને જેને પાલન કર્યા ને એને હગા બાપના દીકરાઓને જેને સજાઓ આપી દીધી.
હા હા લે.
અત્યારે તો તમને કહું પક્ષ પાર્ટી હાટું થઈને માણસોને વેડી નાખે છે અને રાજા હોય એટલું બધું કર્યું ને સાહેબ.
હા હા, એ છે ને.
હા, કેમ કે બહુ રાજા રજવાડું એ કેમ કે અમારે બાબા સાહેબ આંબેડકરે જયારે બંધારણ અમલમાં લીધું ને ભાઈ,
હા હા હા
ત્યારે ભાવનગર દરબારે પેલું રજવાડું ખાલી કર્યું હતું જો બધાને સમાનતાનો અધિકાર મળતો હોય તો પેલું ગોહિલવાડ હું ખાલી કરી જાઉં.
સાહેબ અત્યારે એક વીઘો જમીન મુકાતી નથી. અટાણાથી એક ગામડાનો ધણી હોય તો એ મુકાનો નથી સાહેબ. ગોહિલવાડે તમને કહું, કૃષ્ણસિંહજી મહારાજે પેલું રજવાડું ખાલી કર્યું હોય ને બાબા સાહેબના બંધારણની અંદર પેલું રજવાડું રાજ આપ્યું હોય ને તો બાબા સાહેબ આંબેડકરને ભાવનગર મહારાજે.
મહારાજ.
હા, અને વલ્લભભાઈ સરદાર ત્યાં ગયા હતા એટલે એને કીધું કે ભાઈ જેના લોખંડી પુરુષ, વલ્લભભાઈ સરદારને હજી એમ કહેવાય છે કે ભાઈ લોખંડી પુરુષ,
હા,
કેમ કે લોઢાનો પુરુષ, એની કલેજું એવડું કે એને આ બધામાં એકાબીજે મદદ કરી. પછી આ જાતિવાદના કીડા છે ને ભાઈ, એ એને પછી આ બધા લાકડા ઊભા કર્યા. બાકી જેટલા રાજા રજવાડું હતા ને એને તો બધાને બાબા સાહેબને ભણાવ્યા. તમને કહું સયાજી ગાયકવાડે રાજા રજવાડું અમારું બહુ રાખ્યું સાહેબ. અમને કોટડા સ્ટેટે અમને જમીન આપેલી છે. અમે અમે રાજના ભાઈયાતમાં આવી, કેમ કે અમને એક ગામ આપ્યું હતું.
બધાને જમીન આપેલી.
હા, અમને છે ને રામોદમાં પચાસ વીઘા જમીન કોટડા સ્ટેટમાંથી મારા દાદા મેતર હતા કોટડા સ્ટેટના, કેમ કે અમે તો રાજા રજવાડું ભેગા વર્ષોથી કામ કરેલું.
હા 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 હા,
એટલે અમે સ્ટેજ પ્રોગ્રામ હોય ને રાજધર્મને વાગોળી છીએ, તમને કહું જોગીદાસને વાગોળી છીએ.
અમારે કૃષ્ણ નકર અમે તો બીજા કેટલાય વિડીયો આવે, બીજા એક વિડીયો નહીં.
હા,
મનસુખભાઈ નું મને કે લાઈવ આવે ને પપ્પા એટલે મને કહેજો, મનસુખભાઈ નું લાઈવ આવે એટલે મને કહેજો.
એટલે ના ના ઘણું ભાઈ અત્યારે જે કાંઈ તમારી સમાજ મને બહુ ચાહે છે, કાઠી દરબારું ચાહે છે, જાડેજા દરબારું, તેમજ અઢારે વર્ણ મને ચાહે છે ને એ અમારો ગૌરવ છે. બસ બીજું તો ઠીક છે હવે ઠીક, કેમ કે આ તો મીઠપ વાળા માનવી.
તમારે ભાઈ અંકિતભાઈ ને?
હા, મારો દીકરો.
હા, એનો ને હમણાં પરી બાપુ નો પ્રોગ્રામ હતો, મજા આવી ગઈ.
હા,
એ પ્રોગ્રામ હું જોતો હતો.
કેમ કે આ જગતની અંદર છે ને સાહેબ કે મીઠપ વાળા માનવી જેદી જગત છોડીને જાય પછી કાગા એની કાણી ઓલ્યા કરો ને ઘેર રોય કાગડા. કાગ બાપુ કે બાપા મીઠપ વાળા માનવી જેદી આ જગત છોડીને જાય ને તેથી ઘરો ઘર કાણ્યું મંડાઈ જાય.
હા, કાળી મંડાઈ જાય.
કાગ બાપુ કે મીઠપ વાળા માનવી આ જગત છોડીને જાય. હે
મજાદર કાગધામ.
હા, મજાદર મજાદર. કાગ બાપુ એ બહુ બોલ્યા કાગ બાપુ, પણ હવે આ લોકોએ શું છે એનું અર્થઘટન ન કર્યું. જાતિના વાળા વાળા હવે શું છે કે સાચું ન કીધું સાહેબ.
એને એ બધું જે કહી દે એ બધું સાચું કહી દે.
હા, કાગ બાપુ બોલ્યા બધા વર્ણ માટે બોલ્યા, પણ આ લોકો જે જાતિવાદી હતા ને એને ધર્મના વાળા, ધર્મગુરુ એ શું છે જાતિના ભેદભાવ ઉભા કરી
દીધા. પૂછીને જો કોઈ આવે એમ, જો કોઈ એમ એને કોઈ એમાં ધર્મના વાળા નથી કર્યા.
હમ
એને એમ જ કીધું જો કોઈ પૂછીને આવે એને આવકારો.
બસ બસ બસ. એટલે છે કવિ લોકો સજ્જન માણસો હતા ને એને બધે છે ને મતભેદ કાપવાનું ઘણું કામ કર્યું, પણ આ જાતિવાદી હતા ને એને છોડ્યું જ નહીં. શું કર્યું?
હવે દાન દઈએ તો મોટો બનીને દઈ દઈએ, ભાઈ બનીને દે ને, તારા દાનવીર બનવાની જરૂર નથી.
હા નહીં નહીં.
અમે કદાચ કોઈને આપીને, જો મેં અમારાથી પૂગી કોઈને તો અમે રોહિદાસ બાપાના નામથી આપી, કોઈ મહાપુરુષોના નામથી અમે આપી, પણ અમારા નામથી નહીં.
હા હા
કેમ કે તમે કદાચ કોઈને બે મણ ઘઉં દો તો એના મહિના દીનું પૂરું કરવા અખિલ બ્રહ્માંડનો માલિક આ અબજો માણસોને કોઈ દી ભૂખા હુવડાવ્યા નહીં.
હા નહીં નહીં.
એને કીડીને કણને હાથીને મણ દેનારો બેઠો છે.
હા
આમાં ક્યાં કોણ ધ્યાન રાખવા બેઠું સાહેબ?
હમ અને ખોટું છે.
હવે આપણે તો એક જણા દઈ વિડીયો બનાવી ભાઈ ફલાણા ભાઈ દીધું, અને એ એના માટે કે માણસમાં થોડી કરુણતા આવે એટલે અમે વિડીયા મૂકી ભાઈ માણસમાં થોડુંક દયા ભામ કરુણા એવી પ્રાપ્ત થાય એટલે આપણે મૂકી, નકર વાહ વાહ માટે મૂકતા નથી. ગાયરું દેવા વાળા વિડીયો મૂકો તોય દે.
હા દે દે એ તો હોય તો
કેમ કે એના મા બાપના સંસ્કાર ઈ છે કે એને ઈ જ કર્યું છે. એમ કેમ કે આ તો ઊંચા કુળનો આદમી હોય નહીં કોઈ દી હાડમાં હલકી વાત.
હા વાત
ઊંચા કુળનો આદમી હોય તો એના હાડમાં કોઈ દી હલકી વાત ન હોય.
હમ
હા, પણ જેનું કુળ ઊંચું હોવું જોઈએ ભાઈ.
હા
હા, આપણે જે દીકરી દીકરાના વરા પ્રસંગ કરે ને તો એના કુળ જોઈને તમને કહું દીકરી લેવામાં આવે ને કુળ જોઈને દીકરાને દીકરી દેવામાં આવે. કેમ કે આના ખાનદાનમાં એવો એકો એવો એકો તો ખિસ્સા કાતરું પાક્યો નથી ને, નકર આ એનો એનો સીલો પકડશે.
હા એમ કઈ.
હા, કેમ કે બેટો જો બાપ તણે જો સીલે ચાલે નહીં તો ઈ વહમું લાગે વેલડા.
હા
એનો સીલો જો બાપનો બેટો જો એના બાપ તણો હાલે નહીં તો એની જનની શું જણે, એને વહમું લાગે વેલડા.
હમ
હા, કેમ કે આ તો બધું એવું છે સાહેબ, જેની માં એવી સંસ્કારી હોય કે જેને દીકરાને તમને કહું સંસ્કારના સિંચણ પાઈને મોટો કર્યો ને આભને ટેકા દે એવો જ થાય. ઈ ક્યાંક જાય તોય પાંચ માણાનું સારું કરે.
હા હાલે.
કેમ કે ઈ તમને કહું એનું ધાવણ જ ઉજળું હોય.
હમ
હવે આ તો તમને કહું પાણીપુરી ખાતી ખાતી ધવરાવ્યા હોય ને જોની ઓકરના પાણી થાય બાપા, ન્યા શિવાજી જૂનો જન્મ. હા, એમ કેમ કે આ તો બધું સંસ્કારની વાતો છે સાહેબ. જેના હારા માણા હોય, જેનું કોઠામાં આળોટીને બાળક મોટું થયું હોય ને આભને ટેકા દે એવું જ થાય સાહેબ.
હમ હા
પણ અત્યારે તો બધા શું છે કે માણસોનું જે કાંઈ આ બધા દવા માથે છોકરા જણે એમાં ત્યાં લાંબુ કાંઈ હોય નહીં, પણ તોય હલાવવાનું.
ભલે ભલે મનસુખભાઈ, ફોટા મોકલો.
ભલે ભલે, મને તમારો ફોટો જરીક આમાં મોકલજો, હું આ નંબર તમારા સેવ કરી લઉં છું. શું નામ લખું આમાં?
આણદુભાઈ ખુમાણ.
ઓકે, આણંદુભાઈ ખુમાણ. આંબેડી લખું ને?
આગરિયા આગરિયા.
હા, આગરિયા આગરિયા.
બાપુ ખુમાણ ના આગરિયા.
ભલે ભલે, આમાં મને ફોટા મોકલી દેજો.
ભલે ભલે.
ઓકે ઓકે, હાલો, જય માતા જય માતાજી.
તો મિત્રો, ગુજરાતના જાણીતા એવા અને ખાનદાની એવા બારવટિયા જોગીદાસ ખુમાણના પરિવારમાંથી જ્યારે મિત્રો કૃષ્ણાબેને મનસુખભાઈ રાઠોડ સાથે આજે ખૂબ જ જોરદાર ચર્ચા કરી. મિત્રો, આ ચર્ચા સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું છે કૃષ્ણાબેનની વાત અને મનસુખભાઈ રાઠોડની ચર્ચા, એના વિશે મિત્રો ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવજો. અને મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તેમજ મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.